ભિલોડાથી સમાચાર આવી રહ્યા છે. ભિલોડા વિસ્તારના ગામડાઓનો સરકારના ટેન્ડરનો વિરોધ. કુડોલ, મસોતા, ઝાંઝરીના ગ્રામ લોકો દ્વારા રેલી યોજાઈ તો પોલીસ સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી કઢાઈ. 400 લોકો દ્વારા રેલી કાઢીને વિરોધ કરવામાં આવ્યો. તો નિકલ અને ક્રોમિયમ જેવી કિંમતી ધાતુઓ મળી આવતા સરકાર દ્વારા ટેન્ડર બહાર પડાતા વિરોધ. તો સરકાર દ્વારા ઓનલાઈન ટેન્ડર જાહેર કરાયું છે, તો ટેન્ડર રદ કરવાની માંગને લઈ વિરોધ કરવામાં આવ્યો. તો ટેન્ડર રદ નહીં થાય તો આવનારી લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો મામલતદારને આવેદનપત્ર આપીને વિરોધ દર્શાવવામાં આવ્યો.
આજે આ કુંડોલ ગામની જે સમસ્યા છે, નિકલ ક્રોમિયમનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે, છેલ્લા 2 થી 2.5 વર્ષથી, 2 થી 2.5 મહિનાથી આ વસ્તુની જાણ થતાં કુંડોલ ગામના નાગરિકો રાજ્ય સરકારમાં, કેન્દ્ર સરકારમાં અવારનવાર રજૂઆત કરી છે અને આરટીઆઈ દ્વારા માહિતી પણ મેળવવાની કોશિશ કરી છે. તેમ છતાં સંતોષકારક જવાબ નથી મળ્યો, એટલે કુંડોલ ગામના નાગરિકોએ છેવટે એવું વિચાર્યું કે આવનાર ઇલેક્શનમાં અમે ગામ લોકો તમામ ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને આ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ જે છે એ સમાજ પણ અમને સહકાર આપશે એવી અમને અપેક્ષા છે.
આજે અમારા કુંડોલ, પાલ, મસોતા, જાજરી, ભાણમેર એ વિસ્તારમાં ખાન અને ખનીજનો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એ પ્રોજેક્ટ હંમેશા માટે રદ થાય અને એ માટે આજે અમે આજુબાજુના ગામો બધા જ અહીં સમાજના કાર્યકર્તા અને ભાઈ બહેનો બધા જ અમે આજે આ જે લોકસભાની ચૂંટણી છે એમાં ચૂંટણીમાં જે અમારા મતદાર વિસ્તારોમાં જે મતનો અધિકાર છે એ અમે જો અમારો જે ખાન ખનીજનો પ્રોજેક્ટ જે બંધ ન થાય તો અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ અને ચૂંટણીનો ભંગ કરીએ છીએ.
એ અમારા ખનીજ ખનનનો જે પ્રોજેક્ટ બહાર પાડેલો છે એ પ્રોજેક્ટને અમે સતત વિરોધ કરીએ છીએ અને જે અત્યારે ચૂંટણી ચાલુ થવાની છે તે એનો અમે અમારા ગામ લોકોએ અમને બહિષ્કાર કરવા માટે અહીંયા મામલતદાર કચેરીએ અમે હાજર રહ્યા છીએ. તે માટે અમારા ગામ લોકોને વિનંતી છે અને અમે અમારા જમીન, જળ, જંગલ અમારું છે અને અમારું રહેશે અને અમે સરકારને ક્યારે પણ એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી.
ભારત સરકાર દ્વારા જે ખાણ અને ખનીજ વિભાગથી જે પ્રવૃત્તિ ટેન્ડર પ્રક્રિયા કરેલ છે તેમાં અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ, કેમ કે અમારા ગામમાં આ સદંતર બંધ નહીં થાય તો આ ચૂંટણી તો ઠીક, પણ આવતી બધી ચૂંટણીઓમાં અમારો બહિષ્કાર રહેશે.